નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં તરણેતરના મેળામાં પ્લોટની હરાજી, આના વિશે વિગતથી જાણી તો 26થી 29મી ઓગસ્ટ દરમિયાન યોજાનાર જગવિખ્યાત તરણેતર મેળામાં સારું હવામાન અને નિયમોમાં રાહતથી ઉત્સાહ વધી રહ્યો છે. અત્યાર સુધીમાં 192 પ્લોટની હરાજીથી પંચાયતમાં રૂપિયા 1.13 કરોડની આવક થઈ છે અને બાકી 384 પ્લોટથી રૂપિયા 2 કરોડથી વધુની આવકની આશા છે. સુરક્ષાની કડક તૈયારી, એસઓપી મુજબ આયોજન અને વીમાની ફરજ સાથે રાઇડ અને ફૂડ પ્લોટનું આયોજન થયું છે. છકડોળ પ્લોટની 70.43 લાખની ટોચની બોલી રહી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં અમદાવાદમાં ઘરનું ઘર માત્ર 6 લાખ રૂપિયામાં ઓડા દ્વારા થશે વેચાણ. આના વિશે વિગતથી જાણી તો અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ એટલે કે ઓડા દ્વારા ઓછી આવક ધરાવતા લોકો માટે બોપલ, મોટેરા અને અમિયાપુર જેવા વિસ્તારોમાં ખાલી રહેલા 61 જેટલા 1 બીએચકે ફ્લેટ વેચવાનો નિર્ણય લેવાયો છે. આ ફ્લેટ રૂપિયા 6 લાખની કિંમતમાં ઉપલબ્ધ હશે, જ્યારે દહેગામ ખાતેના આવાસ 3.5 લાખ રૂપિયામાં મળશે. કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 3 લાખ સુધી હોય તેવા લોકો માટે 2 ઓક્ટોબર 2025 સુધીમાં ઓનલાઈન અરજી કરી શકે છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સરકારી બેદરકારીથી રૂપિયા 34 કરોડનું અનાજ બગડ્યું. આના વિશે વિગતથી જાણી તો કેન્દ્રીય અન્ન પુરવઠા મંત્રાલયના અહેવાલ મુજબ ગુજરાતમાં છેલ્લા 2 વર્ષમાં સરકારી ગોડાઉનોની બેદરકારીને કારણે 11,000 મેટ્રિક ટન અનાજ બગડી ગયું છે. આ બગડી ગયેલા અનાજની કિંમત રૂપિયા 34.50 કરોડ જેટલી થાય છે. રિપોર્ટમાં જણાવાયું છે કે ગરીબોને વેચવામાં આવતું આ અનાજ યોગ્ય કાળજીના અભાવે બગડ્યું છે, જેના માટે ભ્રષ્ટ અધિકારીઓ અને ગોડાઉનોની નબળી સ્થિતિ જવાબદાર છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ઈપીએફઓએ ડબલ કરી ડેથ રિલીફ ફંડની રકમ. આના વિશે વિગતથી જાણીએ તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓએ તેના સેન્ટ્રલ બોર્ડના કર્મચારીઓ માટે ડેથ રિલીફ ફંડ હેઠળની એક્સગ્રેશિયા રકમમાં વધારો કર્યો છે. હવે 1 એપ્રિલ 2025થી પરિવારને 8.8 લાખના બદલે રૂપિયા 15 લાખ મળશે. આ રકમ સ્ટાફ વેલફેર ફંડમાંથી મૃત કર્મચારીના પરિવારને આપવામાં આવશે. આ ઉપરાંત 1 એપ્રિલ 2026થી દર વર્ષે આ રકમમાં 5%નો વધારો કરવામાં આવશે. આ નિર્ણય સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝે મંજૂર કર્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સેવન્થ ડે સ્કૂલમાં ઓનલાઈન શિક્ષણનો આદેશ. આના વિશે વિગતથી જાણી તો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા અને ત્યારબાદ થયેલા હિંસક વિરોધને કારણે જિલ્લા શિક્ષણ અધિકારીએ મોટો નિર્ણય લીધો છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાને આદેશ આપ્યો છે કે જ્યાં સુધી સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી પ્રત્યક્ષ શિક્ષણ એટલે કે ક્લાસરૂમ બંધ રાખવામાં આવે અને વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ આપવામાં આવે. વાલીઓ અને સંગઠનોના આક્રોશને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સેવન ડે સ્કૂલમાં તોડફોડ મામલે 500થી વધુ લોકો સામે એફઆઈઆર. આના વિશે વિગતથી જાણી તો અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ થયેલી તોડફોડ અને મારામારી મામલે ફરિયાદ નોંધાશે. શાળાના એડમિન દ્વારા 500થી વધુ લોકોના ટોળા વિરુદ્ધ રૂપિયા 15 લાખના નુકસાનીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ટોળાએ ઓફિસ, ક્લાસરૂમ, બસ અને અન્ય સાધનોને નુકસાન પહોંચાડ્યું હતું. આ ઘટના બાદ યુથ કોંગ્રેસ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સ્કૂલને બંધ રાખવાનું એલાન કરાયું છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં પાકિસ્તાન સામે રમવું ભારતની મજબૂરી, બીસીસીઆઈના નિવેદન વિશે વાત કરીએ તો કાશ્મીરમાં આતંકી હુમલાઓ છતાં એશિયા કપમાં પાકિસ્તાન સામે રમવા પર ચાલી રહેલા ચર્ચા વચ્ચે બીસીસીઆઈ મેચોના બહિષ્કારની વિરુદ્ધ છે. બીસીસીઆઈના ઉચ્ચ અધિકારીઓ અનુસાર પાકિસ્તાનનો બહિષ્કાર કરવાથી તેમને ફ્રી પોઈન્ટ્સ મળશે અને આ ઉપરાંત એશિયન તથા આઈસીસીમાં ભારતીય ક્રિકેટ બોર્ડનો પ્રભાવ ઘટી શકે છે. સાથે જ બ્રોડકાસ્ટરની નારાજગીથી બચવા માટે પણ બીસીસીઆઈ આ મેચો ચાલુ રાખવા માંગે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં શું વીમા પોલિસી પર જીએસટી હટશે, કેન્દ્રનો પ્રસ્તાવ. આના વિશે વિગતથી જાણી તો કેન્દ્ર સરકારે જીવન અને આરોગ્ય વીમા પોલિસી પર લાગતો 18% જીએસટી દૂર કરવાનો પ્રસ્તાવ રજૂ કર્યો છે. વીમા અંગેના મંત્રીઓના જૂથની બેઠકમાં લગભગ તમામ રાજ્યોએ આ પ્રસ્તાવને સમર્થન આપ્યું છે. રાજ્યોએ માંગ કરી છે કે ટેક્સમાં ઘટાડાનો લાભ સીધો પોલિસી ધારકોને જ મળવો જોઈએ, કંપનીઓને નહીં. આ નિર્ણયથી સરકારને વાર્ષિક રૂપિયા 9,700 કરોડનું નુકસાન થવાનો અંદાજ છે. હવે જીએસટી કાઉન્સિલ અંતિમ નિર્ણય લેશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ખોટી જાહેરાત મોંઘી પડી, રેપિડો પર રૂપિયા 10 લાખનો દંડ. આના વિશે વિગતથી જાણી તો સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટી એટલે કે સીસીપીએ ભ્રામક જાહેરાત ચલાવવા બદલ રેપિડોને રૂપિયા 10 લાખનો દંડ ફટકાર્યો છે. રેપિડોએ જાહેરાતમાં 5 મિનિટમાં ઓટો અથવા રૂપિયા 50નું કેશબેક આપવાનો ખોટો દાવો કર્યો હતો. 1800 ગ્રાહકોએ ફરિયાદ નોંધાવી હતી કે આ વચન પૂરું નથી થતું. સીસીપીએ કંપનીને ગ્રાહકોને રિફંડ આપવાનો અને તાત્કાલિક જાહેરાત હટાવવાનો પણ આદેશ આપ્યો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ઓનલાઈન સટ્ટો ગુનો ગણાશે, લોકસભામાં ગેમિંગ બિલ પાસ. આના વિશે વિગતથી જાણી તો ભારત દેશમાં હવે ઓનલાઈન સટ્ટાબાજી એક દંડનીય ગુનો ગણાશે, કારણ કે લોકસભામાં ઓનલાઈન ગેમિંગ બિલ પાસ કરવામાં આવ્યું છે. આ બિલ સટ્ટાકીય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપતી ગેમ્સ પર પ્રતિબંધ મૂકશે. આ ઉપરાંત પ્લેટફોર્મ પર કેવાયસી અને ડેટા પ્રોટેક્શન નિયમો ફરજિયાત બનશે. સગીરો માટે સમય મર્યાદા અને પેરેન્ટલ કંટ્રોલ પણ અનિવાર્ય રહેશે. એપ્સનો પ્રચાર કરતા સેલર સામે કાર્યવાહી કરવામાં આવશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં બિહારને મોદી સરકારની મોટી ભેટ. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે બિહાર ચૂંટણી પહેલા એક મોટી જાહેરાત કરી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આગામી 2 મહિનામાં દેશભરમાંથી બિહાર માટે 12,000થી વધુ સ્પેશિયલ ટ્રેનો ચલાવવામાં આવશે. આ સાથે પ્રથમવાર રિટર્ન જર્ની ડિસ્કાઉન્ટ સ્કીમ પણ લાગુ કરવામાં આવશે, જેમાં 13થી 26મી ઓક્ટોબર દરમિયાન મુસાફરી અને 17મી નવેમ્બરથી 1લી ડિસેમ્બર દરમિયાન પરત ફરવા પર રિટર્ન ટિકિટ પર 20% સુધીની છૂટ મળશે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં બીઆરએસની ઇન્ડિયા અને એનડીએને ખુલ્લી ઓફર. આના વિશે વિગતથી જાણી તો ભારત રાષ્ટ્ર સમિતિ એટલે કે બીઆરએસ પાર્ટીએ ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી માટે ઇન્ડિયા અને એનડીએ એમ બંને ગઠબંધનને ખુલ્લી ઓફર આપી છે. બીઆરએસના કાર્યકારી અધ્યક્ષ કેટી રામારાવે કહ્યું કે જે પક્ષ 9મી સપ્ટેમ્બર પહેલા તેલંગાણાને 2 લાખ મેટ્રિક ટન યુરિયાની આપૂર્તિ સુનિશ્ચિત કરશે, બીઆરએસ તે પક્ષના ઉમેદવારને મત આપશે. જો રાહુલ ગાંધી યુરિયા આપવાની વાત કરશે તો તેમને અને જો વડાપ્રધાન મોદી જાહેરાત કરશે તો અમે એનડીએને ટેકો આપીશું. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં બીએસએફમાં હેડ કોન્સ્ટેબલની ભરતી. આના વિશે વિગતથી જાણી તો બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફમાં હેડ કોન્સ્ટેબલની જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ઉમેદવારો બીએસએફની સત્તાવાર વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરી શકશે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે આ ભરતી ઝુંબેશ હેઠળ સંગઠનમાં 1100થી વધુ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. આ ભરતી માટે અરજી પ્રક્રિયા 24મી ઓગસ્ટ 2025થી શરૂ થશે, જે 23મી સપ્ટેમ્બર 2025ના રોજ સમાપ્ત થશે. ત્યાર પછીના બીજા એક મહત્વના સમાચારમાં પંજાબ સિંધ બેંકમાં 750 જગ્યાની ભરતી. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પંજાબ અને સિંધ બેંકમાં 750 જગ્યાઓ માટે ભરતી બહાર પડી છે. આ ભરતી પ્રક્રિયા હેઠળ સ્થાનિક બેંક અધિકારીઓની જગ્યા ભરવામાં આવશે. ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરી શકે છે. અરજી પ્રક્રિયા 20મી ઓગસ્ટ 2025થી શરૂ થઈ ગઈ છે, જે 4થી સપ્ટેમ્બર 2025 સુધી ચાલુ રહેશે. ઉમેદવારની લઘુત્તમ ઉંમર 20 વર્ષ અને મહત્તમ ઉંમર 30 વર્ષ હોવી જોઈએ, જ્યારે પગાર દર મહિને 85,000 રૂપિયા હશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારત અને ચીન વચ્ચે મોટો કરાર, બોર્ડર પર શાંતિ જાળવવા સહમતિ. આના વિશે વિગતથી જાણી તો ભારત અને ચીન વચ્ચે બોર્ડર મેનેજમેન્ટ અને નિયંત્રણ અંગે એક નવા કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ચીનના વિદેશ મંત્રાલયે આની જાણકારી આપી છે. ચીનના વિદેશ મંત્રી વાંગ યીની તાજેતરની નવી દિલ્હી મુલાકાત દરમિયાન આ કરાર પર સહમતિ સધાઈ હતી. બંને દેશો સરહદી વિસ્તારોમાં શાંતિ અને સ્થિરતા જાળવવા, સંવાદ ફરી શરૂ કરવા અને સંવેદનશીલ મુદ્દાઓને યોગ્ય રીતે ઉકેલવા માટે સહમત થયા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાત હાઈકોર્ટમાં ડીવાયએસઓ ભરતીને લઈને મોટું અપડેટ. આના વિશે વિગતથી જાણી તો ગુજરાત હાઈકોર્ટમાં ડીવાયએસઓ ભરતી અંગે મોટું અપડેટ આવ્યું છે. 18મી મેની પરીક્ષા બાદ હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની યાદી જાહેર થઈ છે. કુલ 192 જગ્યાઓ માટે લેવાયેલી ભરતીમાં 337 ઉમેદવારોના નામ લિસ્ટમાં સામેલ કરવામાં આવ્યા છે. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રક્રિયા 29મી ઓગસ્ટથી 31મી ઓગસ્ટ સુધી યોજાશે. ઉમેદવારોને સૂચના અનુસાર જરૂરી દસ્તાવેજો સાથે હાજર રહેવું પડશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં અમે દેવાયત ખવડનો ખુલ્લેઆમ વિરોધ કરીશું. આના વિશે વિગતથી જાણી તો લોક કલાકાર દેવાયત ખવડના જામીન મંજૂર થવા પર રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ધ્રુવરાજસિંહ ચૌહાણના સમર્થનમાં સનાથલમાં યોજાયેલી બેઠકમાં સમાજે દેવાયત ખવડનો ખુલ્લેઆમ વિરોધ કરવાની જાહેરાત કરી છે. સમાજના આગેવાનોએ પ્રશ્ન કર્યો છે કે હત્યાનો પ્રયાસ જેવી કલમ હોવા છતાં 48 કલાકમાં જ જામીન કેવી રીતે મળી શકે? પોલીસે દેવાયત ખવડના જામીન રદ કરવા માટે કોર્ટમાં અરજી પણ કરી છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં યુએસએ ટ્રમ્પ ટેરિફનો મોટો ભોગ બન્યું છે. આના વિશે વિગતથી જાણી તો આ વર્ષે અમેરિકામાં 446 મોટી કંપનીઓ નાદાર થઈ છે, જે 2020 કરતાં 12% વધુ છે. જુલાઈ મહિનામાં 71 કંપનીઓ નાદાર થઈ ગઈ, જે એક મહિનામાં સૌથી વધુ સંખ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પે એપ્રિલ મહિનામાં વિદેશી માલ પર 10% ટેરિફ લાદ્યા પછી નાદાર કંપનીઓની સંખ્યામાં વધારો થયો છે. સ્મોલ કેપ કંપનીઓને સૌથી વધુ નુકસાન થયું છે. 2024માં 43% કંપનીઓ ખોટમાં છે, જે 2008 પછી સૌથી વધુ છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ખેતરની પથારી ફેરવી દેશે આ ઘાસ. આના વિશે વિગતથી જાણી તો ખેતરોમાં ઉગતી ગાજર ઘાસ એટલે કે પાર્થેનિયમ પાક માટે ઘાતક છે અને માનવ તેમજ પ્રાણીઓ માટે પણ હાનિકારક છે. તેના સંપર્કથી ત્વચાનો સોજો, એલર્જી, અસ્થમા જેવી સમસ્યાઓ થાય છે અને પશુઓમાં રોગો ફેલાય છે તેમજ દૂધની ગુણવત્તા ઘટાડે છે. આ ઘાસ 40% સુધી ઉપજ ઘટાડે છે. તેનું નિયંત્રણ કરવા માટે સિમાઝિન, એટ્રાઝિન, એલોક્લોર તેમજ ડાયપ્યુરોન જેવી દવાઓનો છંટકાવ કરવો જોઈએ તેમજ ગ્લાયફોસેટનો ઉપયોગ નિંદામણ દૂર કરવા માટે કરવો જોઈએ. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં વોટ છોડ ગદ્દી છોડ, વડાપ્રધાન મોદી લોકસભામાં પ્રવેશતા જ સૂત્રોચ્ચાર. આના વિશે વિગતથી જાણી તો વડાપ્રધાન મોદી લોકસભામાં પ્રવેશતા જ વિપક્ષે સૂત્રોચ્ચાર શરૂ કરી દીધા હતા. વિપક્ષે વડાપ્રધાન મોદી સામે વોટ છોડ ગદ્દી છોડના નારા લગાવ્યા હતા. તેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ચૂંટણી પંચ અને મતચોરી પર વિપક્ષ સતત કેન્દ્ર સરકાર પર હુમલો કરી રહ્યું છે. લોકસભામાં વિપક્ષી નેતા રાહુલ ગાંધી દરરોજ આ મુદ્દા પર કેન્દ્ર સરકાર અને ચૂંટણી પંચ પર નિવેદનો આપી રહ્યા છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ચોમાસુ સત્રમાં 120 કલાકના બદલે માત્ર 37 કલાક જ ચર્ચા થઈ. આના વિશે વિગતથી જાણી તો સંસદનું ચોમાસુ સત્ર 21મી ઓગસ્ટ 2025ના રોજ પૂર્ણ થયું હતું. સતત હોબાળા અને વિરોધને કારણે ખૂબ ઓછું કામકાજ થયું છે. ઓમ બિરલાએ જણાવ્યું કે નિર્ધારિત 120 કલાકની ચર્ચા સામે માત્ર 37 કલાક જ ચર્ચા થઈ શકી. વિપક્ષના વિરોધને કારણે લોકસભામાં 12 અને રાજ્યસભામાં 14 બિલ જ પસાર થઈ શક્યા. ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ, અસમમાં આઈઆઈએમ સ્થાપિત કરવાનો બિલ જેવા મહત્વના કાયદા આ સત્રમાં પસાર કરવામાં આવ્યા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રાજ્યના 16 ડેમ માટે અપાઈ વોર્નિંગ. આના વિશે વિગતથી જાણી તો ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદને કારણે સરદાર સરોવર ડેમ 79.37% ભરાયો છે. સરદાર સરોવર સિવાય રાજ્યના કુલ 206 ડેમમાંથી 55 ડેમ 100% ભરાયેલા છે, જ્યારે 66 ડેમ 70થી 100%, 36 ડેમ 50થી 70%, 30 ડેમ 25%થી 50% વચ્ચે અને 19 ડેમ 25%થી ઓછા ભરાયા છે. ગુજરાત રાજ્યમાં હાલ 70 ડેમ માટે હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે 35 ડેમ માટે એલર્ટ તથા 16 ડેમ વોર્નિંગ એલર્ટ પર રાખવામાં આવ્યા છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં કેન્સરની સારવાર માટે મોટું પગલું. આના વિશે વિગતથી જાણીએ તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે અમદાવાદમાં અપોલો હોસ્પિટલમાં અતિ આધુનિક વેરિયન્ટ ટ્યુબીમ 3.0 રેડિયોથેરાપી સિસ્ટમનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ટેકનોલોજી દ્વારા કેન્સરના દર્દીઓને સચોટ, અસરકારક અને ઓછા આડઅસરવાળો ઇલાજ મળી શકશે. વેરિયન્ટ ટ્યુબીમ 3.0 અદ્યતન લિનિયર એક્સેલેટર છે, જે ટ્યુમરને નિશાન બનાવી આસપાસની સ્વસ્થ કોશિકાઓને સુરક્ષિત રાખે છે. તેમણે કહ્યું કે સરકાર અને હોસ્પિટલ મળીને વધુ દર્દીઓ સુધી આ સેવા પહોંચાડશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગ્રુપ ઓફ મિનિસ્ટર્સે જીએસટીના 5% અને 18% સ્લેબને મંજૂરી આપી. આના વિશે વિગતથી જાણીએ તો જીએસટી કાઉન્સિલના મંત્રીઓના જૂથ એટલે કે ગ્રુપ ઓફ મિનિસ્ટર્સે જીએસટીના 5% અને 18% સ્લેબને મંજૂરી આપી છે. ગ્રુપ ઓફ મિનિસ્ટરના કન્વીનર સમ્રાટ ચૌધરીએ જણાવ્યું હતું કે અમે જીએસટીના 12% અને 28% સ્લેબને નાબૂદ કરવાના કેન્દ્ર સરકારના પ્રસ્તાવને સમર્થન આપ્યું છે. જોકે કેટલાક રાજ્યોએ કેટલાક વાંધાઓ ઉઠાવ્યા છે, જે જીએસટી કાઉન્સિલને મોકલવામાં આવ્યા છે, જે તેના પર નિર્ણય લેશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફેડરલ રિઝર્વ બેંક પર દબાણ વધાર્યું. આના વિશે વિગતથી જાણીએ તો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફેડરલ રિઝર્વ બેંક પર દબાણ વધાર્યું છે, જે અંતર્ગત ફેડરલ રિઝર્વ બેંકના ગવર્નરનું રાજીનામું માંગી લીધું છે. ડોનાલ્ડ ટ્રમ્પે social media platform Truth Social પર એક પોસ્ટ શેર કરીને લખ્યું હતું કે લીસા કુકે હવે રાજીનામું આપવું જોઈએ. લીસા કુક ઉપર છેતરપિંડીનો આરોપ લગાવવામાં આવ્યો છે, તેમજ યુએસ જસ્ટિસ ડિપાર્ટમેન્ટ દ્વારા તપાસની માંગ કરવામાં આવી છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારત સાથે જલ્દી સંબંધ સુધારવા ડોનાલ્ડ ટ્રમ્પને સલાહ. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકાની ભૂતપૂર્વ રાજદૂત નિક્કી હેલીએ ટ્રમ્પ વહીવટી તંત્રને ભારત સાથેના સંબંધોને તાત્કાલિક સુધારવા સલાહ આપી છે. ન્યૂઝ વીકમાં પ્રકાશિત લેખમાં નિક્કી હેલીએ કહ્યું કે ચીનની વૈશ્વિક મહત્વાકાંક્ષા અટકાવવા માટે ભારત એક મુખ્ય સાથી છે. રશિયન તેલ ખરીદી અને ટેરિફ મુદ્દે ભારત પર ટ્રમ્પે 25% ટેરિફ લાદતા સ્થિતિ વધુ ખરાબ થઈ છે. જોકે હેલીએ ચેતવણી આપી છે કે ભારતને દુશ્મન માનવું અમેરિકા માટે ખતરનાક સાબિત થઈ શકે છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગણેશ પંડાલ પ્રતિયોગિતામાં રૂપિયા 52.50 લાખના ઇનામો. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં પહેલીવાર શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025ની જાહેરાત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગે કરી છે. હર્ષ સંઘવીએ જણાવ્યું કે રાજ્યમાં થનારા પંડાલમાંથી થીમ આધારિત શ્રેષ્ઠ પંડાલને રૂપિયા 52.50 લાખના રોકડ પુરસ્કારો એનાયત કરવામાં આવશે. ઓપરેશન સિંદૂર અને સ્વદેશી જેવી થીમ રહેશે. મહાનગર અને જિલ્લા કક્ષાએ મૂલ્યાંકન સમિતિ બનાવવામાં આવશે. આ સ્પર્ધામાં ભાગ લેવા ફોર્મ જિલ્લા કચેરીઓમાંથી ભરવાના રહેશે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં રાજ્યમાં 75%થી વધુ વરસાદ નોંધાયો. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુમાં સાર્વત્રિક વરસાદના પરિણામે 21મી ઓગસ્ટ 2025ની સ્થિતિએ સરેરાશ 75%થી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ 78.99% વરસાદ દક્ષિણ ગુજરાતમાં, જ્યારે કચ્છમાં 78.81%, સૌરાષ્ટ્રમાં 74.36%, ઉત્તર ગુજરાતમાં 74.67%, જ્યારે પૂર્વ મધ્ય ગુજરાતમાં 71.97% સરેરાશ વરસાદ વરસ્યો છે. આ અંગે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરે ગાંધીનગરની યાદીમાં જણાવવામાં આવ્યું છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં શુક્રવારની નમાઝ ન પઢવા બદલ જેલની સજા થશે. આના વિશે વિગતથી જાણીએ તો મલેશિયાના તેરંગાનુ રાજ્યમાં નમાઝ ન પઢનારા મુસ્લિમ પુરુષોને 2 વર્ષ સુધીની જેલની સજા થઈ શકે છે. આ ઉપરાંત શુક્રવારની નમાઝ ન પઢનાર વ્યક્તિને 3000 રિંગિટ એટલે કે લગભગ 710 યુએસ ડોલરનો દંડ પણ થઈ શકે છે. જો કોઈ યોગ્ય કારણ વગર નમાઝ પઢવામાં હાજર ના રહે તો પણ આ લાગુ પડશે. રાજ્ય સરકારે શરિયા કાયદાના કડક અમલની ચેતવણી આપી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો હુકમ. આના વિશે વિગતથી જાણીએ તો હાઈકોર્ટે આંગણવાડી વર્કર્સને રૂપિયા 24,800 અને હેલ્પ વર્કર્સને રૂપિયા 20,300 માસિક વેતન ચૂકવવા નિર્દેશ આપ્યો છે. 1 એપ્રિલ 2025થી એરિયર સાથે ચૂકવણી કરવાની રહેશે, જે 6 મહિનામાં પૂર્ણ કરવાની છે. આંગણવાડી વર્કર્સનો પગાર રૂપિયા 10,000થી વધીને 24,800 અને હેલ્પર્સનો રૂપિયા 5,000થી રૂપિયા 20,300 થશે. સરકારની અપીલ નકારી કેન્દ્ર અથવા રાજ્ય સરકારે ચૂકવણી કરવાની રહેશે, જે ભવિષ્યની સુધારણાઓને આધીન રહેશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં 1.17 કરોડ લોકોના નામ રેશનમાંથી કપાશે. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે પહેલીવાર એવા રેશન કાર્ડ ધારકોની ઓળખ કરી છે જે મફત અનાજ યોજનાના લાયક નથી. તપાસમાં જાણવા મળ્યું કે 94.71 લાખ કાર્ડ ધારકો કરદાતા છે, જ્યારે 17.51 લાખ પાસે ફોર વ્હીલર છે અને 5.31 લાખ કંપની ડિરેક્ટર છે. કુલ 1.17 કરોડ કાર્ડ ધારકો અયોગ્ય શ્રેણીમાં આવે છે. કેન્દ્રએ રાજ્યોને 30મી સપ્ટેમ્બર 2025 સુધી ગ્રાઉન્ડ લેવલ વેરિફિકેશન કરીને આ નામોને યાદીમાંથી દૂર કરવાની સૂચના આપી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતની ધરતી પર સોનેરી પામની ક્રાંતિ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં ઓઇલ પામની ખેતી સોનેરી પામની ક્રાંતિ બની છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે ઓઇલ પામનું પ્રતિ હેક્ટર તેલ ઉત્પાદન અન્ય તેલીબિયા પાકોની સરખામણીએ ઘણું વધારે છે. એનએમઈઓ ઓપી એટલે કે National Mission on Edible Oils oil palm યોજના હેઠળ રાજ્યના 18 જિલ્લાઓમાં આ ખેતી પ્રોત્સાહિત થઈ રહી છે. છેલ્લા 10 વર્ષમાં લગભગ 5000 હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે અને ગુજરાત વાર્ષિક 1000 મેટ્રિક ટનથી વધુ ઉત્પાદન સાથે ભારત દેશમાં સાતમા ક્રમે છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં મોટો ઝટકો, જીઓએ સૌથી લોકપ્રિય પ્લાન બંધ કર્યો. આના વિશે વિગતથી જાણીએ તો રિલાયન્સ જીઓએ તેની લોકપ્રિય રૂપિયા 799 વેલિડિટી 84 દિવસવાળા પ્લાન બંધ કરી દીધો છે, જેમાં દરરોજ 1.5 જીબી ડેટા, અનલિમિટેડ કોલ અને 100 એસએમએસ મળતા હતા. આ પ્લાન ખાસ કરીને મધ્યમ શ્રેણીના ગ્રાહકોમાં ખૂબ જ લોકપ્રિય હતો. અગાઉ જ રૂપિયા 249નો પ્લાન બંધ થવાને કારણે વપરાશકર્તા પર અસર પડી હતી. હવે 799 રૂપિયાનો પ્લાન બંધ થવાથી ગ્રાહકોને મોંઘા અથવા ઓછા ડેટાવાળા વિકલ્પોમાંથી પસંદગી કરવી પડશે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં હવે આવા રસ્તાઓ પર નહીં ભરવો પડે ટોલ. આના વિશે વિગતથી જાણી તો સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે જો રસ્તાઓ વાહન ચલાવવા લાયક ના હોય, અધૂરા હોય કે ટ્રાફિકથી ભરેલા હોય તો ત્યાં ટોલ વસૂલવો અયોગ્ય છે. કેરળ હાઈકોર્ટના પાળિયક્કારા ટોલ બૂથ સંબંધિત ચુકાદાને સમર્થન આપતા સુપ્રીમ કોર્ટે માર્ગ મરામત થયા વિના ટોલ વસૂલીને ન્યાય વિરોધી ગણાવી છે. આ નિર્ણય માત્ર કેરળ નહીં, સમગ્ર દેશ માટે ન્યાયિક દિશા દર્શાવે છે અને નાગરિકોના હક માટે મહત્વપૂર્ણ છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં જૂનાગઢ મેંદરડા વિસ્તારમાં ખેડૂતોના પાકને મોટું નુકસાન. આના વિશે વિગતથી જાણીએ તો સતત ભારે વરસાદને કારણે જૂનાગઢ અને મેંદરડાના ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. સતત પડી રહેલા ભારે વરસાદી ઝાપટાને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જે કારણે મકાઈ, જુવાર અને બીજા પાકો નાશ પામ્યા છે અને ખેડૂતો આર્થિક નુકસાનીનો સામનો પણ કરી રહ્યા છે. ખેડૂતોએ તાત્કાલિક સહાય માટે સરકારે પડતર યોજનાઓ અમલમાં મૂકવાની માંગ ઉઠાવી છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ગણેશ ઉત્સવ પર લાગ્યું મોંઘવારીનું ગ્રહણ. આના વિશે વિગતથી જાણી તો વડોદરામાં ગણેશ ઉત્સવને લઈને ઉત્સાહ સાથે ભક્તિનો માહોલ જામ્યો છે. વડોદરા શહેરમાં 100 જેટલા મૂર્તિકાર ખંતપૂર્વક 1થી 9 ફૂટની ગણપતિની મૂર્તિ બનાવી રહ્યા છે. આ વચ્ચે સામગ્રીના ભાવમાં 20થી 75%નો વધારો થયો છે. આ સાથે મજૂરીમાં પણ 30%નો ઉછાળો નોંધાયો છે. નાની મૂર્તિ રૂપિયા 1000થી રૂપિયા 2000 અને મોટી પ્રતિમાઓ 10થી 15% મોંઘી થઈ શકે છે. આમ છતાં મંડળો અગાઉથી ઓર્ડર આપી ભવ્ય આયોજનમાં જોડાયા છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં વૈજ્ઞાનિકોએ બનાવી એવી આઈસ્ક્રીમ જે ક્યારેય ઓગળશે નહીં. આના વિશે વિગતથી જાણી તો વૈજ્ઞાનિકોએ એવી આઈસ્ક્રીમ બનાવવાનો રસ્તો શોધી કાઢ્યો છે જે જલ્દી ઓગળશે નહીં. આ ટેકનિક એક જાપાની કંપનીથી પ્રેરિત છે. તેનું રહસ્ય પોલીફેનોલ નામના પદાર્થમાં છુપાયેલું છે. આ પદાર્થ આઈસ્ક્રીમમાં પ્રોટીન સાથે મળીને એક મજબૂત જાળી જેવી રચના બનાવે છે, જે તેને ઓગળવા દેતી નથી. ઓગળવા પર આઈસ્ક્રીમ રબર જેવી બની જાય છે, પાણી જેવી નહીં. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગાયને રાજ્યમાતા જાહેર કરવા માંગ, થશે આંદોલન. આના વિશે વિગતથી જાણી તો ગુજરાત રાજ્યમાં ફરી એકવાર ગાયને રાજ્યમાતા જાહેર કરવાની માંગ ઉઠી છે. એકલધામના મહંત દેવનાથ બાપુ ગાયને રાજ્યમાતા જાહેર કરવાની માંગ સાથે ઉપવાસ આંદોલન કરશે. દેવનાથ બાપુએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર ગાયને રાજ્યમાતા જાહેર કરે, સાધુ સંતો 25મી ઓગસ્ટથી ઉપવાસ આંદોલન કરશે. ભુજ કલેક્ટર કચેરી સામે ધરણા કરવામાં આવશે. દ્વારકાપીઠના શંકરાચાર્ય સદાનંદજીએ સમર્થન આપ્યું છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં જાતિના દાખલાઓની સમસ્યાને લઈને રજૂઆત. આના વિશે વિગતથી જાણી તો ગાંધીનગર ખાતે જાતિ અંગેના દાખલાની સમસ્યાઓને લઈને આદિવાસી સમાજના કેટલાક લોકોએ રજૂઆત કરી છે. સમસ્ત આદિવાસી ભીલ સમાજ દ્વારા આદિજાતિ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે કે જાતિના દાખલા માટે 1976ના સ્થાયી વસવાટના પુરાવા ગ્રાહ્ય રાખવામાં આવે. 1950 પહેલાના પુરાવા માંગવાને કારણે આદિવાસી યુવકોને સરકારી નોકરી મેળવવામાં તકલીફ પડી રહેશે. જીવનશૈલીના આધારે દાખલાઓ આપવા ખાસ તપાસ પેનલ રચવાની માંગ કરવામાં આવી છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં આ લોકો સિવાય કોઈને નહીં મળે નવું આધાર કાર્ડ. આના વિશે વિગતથી જાણીએ તો આસામ સરકારે પુખ્ત વયના લોકો માટે આધાર કાર્ડ આપવાનું હવે એક વર્ષ માટે બંધ કરવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માના જણાવ્યા અનુસાર આ પગલું ગેરકાયદેસર વિદેશીઓ, ખાસ કરીને બાંગ્લાદેશી ઘૂસણખોરોને અટકાવવા માટે છે. એસસી, એસટી અને ચાના બગીચાના કામદારો માટે એક વર્ષની મુદત રાખવામાં આવી છે. અધિકારીઓને ખાસ કિસ્સાઓમાં જ આ મંજૂરી આપવા અધિકાર મળશે.